નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરમાં વિકાસના કાર્યો, માર્ગના કાર્યનું ખાતમુહૂર્ત, અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ દ્વારા વોર્ડ નંબર 4માં 36 લાખના ખર્ચે માર્ગના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. શહેરમાં આવેલી વૈશાલી સોસાયટીથી સરદાર પટેલ હોસ્પિટલ સુધીના બિસ્માર માર્ગ અંગે સ્થાનિકોએ નગરપાલિકામાં રજૂઆત કરી હતી. આ રજૂઆતના પગલે પાલિકા દ્વારા 36 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી, જે માર્ગનું આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને સ્થાનિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4માં 36 લાખના ખર્ચે વૈશાલી સોસાયટી લઈને સરદાર પટેલ હોસ્પિટલ સુધી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં વોર્ડના સભ્ય શ્રી વિશાલભાઈ સ્વાન, શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ, વિનયભાઈ અને સંગઠનના હોદ્દેદારો બધા હાજર રહ્યા હતા.